જો જેવી લાગણીઓ રોમ સીતા જેવી કહાની. જબર જોમિયા વખોણી.
તો જય માતાજી મારા બધા મિત્રોને. તો મિત્રો, તમે સ્ટાર્ટિંગમાં જે સ્ટેટસ જોયું તો મિત્રો, એ સોંગ હમણાં ઇન્સ્ટાગ્રામમાં બહુ ટ્રેન્ડિંગમાં ચાલે છે. અને મિત્રો, આવું સ્ટેટસ તમારે તમારા ફોટા પણ એડ કરીને બનાવતા શીખવું હોય મિત્રો, તો મિત્રો, તમારે ફક્ત આ વિડીયોને સ્કીપ કર્યા વગર એકવાર પૂરો જોઈ લેવાનો છે, એટલે હું ચોક્કસ તમને આવું સ્ટેટસ બનાવતા શીખવાડી દઈશ. અને મિત્રો, વિડીયો સ્કીપ ના કરતા, કેમ કે વિડીયો સ્કીપ કરશો તો મિત્રો તમને આવું સ્ટેટસ બનાવતા નહીં આવડે. તો ચલો મિત્રો, આપણે વધુ ટાઈમ વેસ્ટ નથી કરતા અને હું તમને આવું સ્ટેટસ બનાવતા શીખવાડી દઉં. તો મિત્રો, આવું સ્ટેટસ આપણે Alight Motionની મદદથી બનાવતા શીખીશું. જો તમારી પાસે ના હોય તો તમારે ડાઉનલોડ કરી ઇન્સ્ટોલ કરી લેવાનું છે. ઇન્સ્ટોલ કરી અને જે મિત્રો મેં તમને આ પ્રોજેક્ટ આપેલો છે મિત્રો, એ પ્રોજેક્ટ લઈ લેવાનો છે મિત્રો, પ્રોજેક્ટ લઈ લેવાનો છે. અને મિત્રો, આમાં તમને કહી દઉં કે તમારે ઓલ મટીરિયલ લેવાની જરૂર નથી. જો તમારે ફક્ત તમારા ફોટા એડ કરીને બનાવવું હોય તો તમારે ઓલ મટીરિયલ લેવાની જરૂર નથી, કેમ કે આ ફૂલે ફૂલ પ્રોજેક્ટ મેં તમને આપી દીધો છે. બાકી આ જે મેં આમાં ફોટા યુઝ કરેલા છે એ ફોટા જોતા હોય તમારે મિત્રો, તો તમારે ઓલ મટીરિયલની ફાઇલ ડાઉનલોડ કરી લેવાની છે. તો ચાલો હવે હું તમને આમાં શીખડાવું કે આમાં તમારા ફોટા એડ કરીને તમે તમારું સ્ટેટસ કઈ રીતના બનાવશો અથવા બીજા કોઈ પણના ફોટા એડ કરીને કઈ રીતના બનાવશો. તો મિત્રો, તમે આમાં પહેલાં જોઈ લો પ્રોજેક્ટ. મિત્રો, કંઈક આ પ્રકારનો પ્રોજેક્ટ હશે મિત્રો. તો આમાં સૌપ્રથમ તમારે શું કરવાનું છે, અહીં સ્ટાર્ટિંગમાં મતલબ કે જે આ બીટમાર્ક છે, બીજું બીટમાર્ક આ 47 સેકન્ડે બીટમાર્ક છે, મતલબ કે પહેલાં સ્ટાર્ટિંગમાં આવી જવાનું છે મિત્રો. સ્ટાર્ટિંગમાં આવી અને શું કરવાનું છે, તમારે પ્લસના બટનમાં જવાનું છે અને જ્યાં પણ તમારા ફોટા પડેલા હોય મિત્રો, એ ફોટા લઈ લેવાના છે. તો હું અત્યારે ફોટા લઈ લઉં છું મિત્રો. તો આપણે અત્યારે આ ફોટો લઈ લઉં છું હું મિત્રો. આ ફોટો આ રીતનો આવી જાય મિત્રો, એટલે તમારે શું કરવાનું છે, અને અહીંયા ઉપર તમને થ્રી ડોટ દેખાતા હશે, આ થ્રી ડોટમાં જવાનું છે મિત્રો. થ્રી ડોટમાં જઈ અને ફિલ કમ્પ્રેસ એરિયા, સોરી મિત્રો, ફિલ કમ્પ્રેસ એરિયા કરી લેવાના છે. જે અહીંયા દેખાય ફિલ કમ્પ્રેસ એરિયા કરી લેવાનો છે તમારે, એટલે ફોટો તમારે ફૂલ સ્ક્રીન થઈ જશે મિત્રો. ફૂલ સ્ક્રીન થઈ જાય મિત્રો, પછી તમારે બ્લેન્ડિંગ એન્ડ ઓપેસિટીના ઓપ્શનમાં આવી જવાનું છે મિત્રો. એ ઓપ્શનમાં આવી અને તમારે આને ઓપેસિટી ઓછી કરી દેવાની છે. તો ઓછી કરી આની સાઇઝ તમારે 40 રાખી દેવાની છે. મેં એટલી રાખેલી હતી મિત્રો, તો આપણે 40 સાઇઝ રાખી દેવાની છે. આટલી કરી અને મિત્રો તમારે આને ખેંચીને સાવ નીચે લઈ આવવાનું છે. તો સાવ આ રીતના ખેંચી અને નીચે લાવવાનું છે. નીચે મતલબ કે આ સોંગ ઉપર જ આ રીતનો મૂકી દેવાનો છે ફોટાને. આ રીતના સોંગ ઉપર મૂકી અને મિત્રો જે બીટમાર્ક છે આપણું બીજું, મતલબ કે આ બીટમાર્ક છે 1:27 સેકન્ડે અહીંયા પાછા ફોટો પર ટચ કરવાનું છે. જે આપણે ફોટો નીચે લાવ્યા એ ફોટા પર રાખી અને પાછળનો પાર્ટ કટ કરી દેવાનો છે. જેટલું આપણો બીટમાર્ક છે એટલો જ ફોટો રાખવાનો છે. તો આ રીતનો ફોટો પાછળથી કટ કરી દેવાનો છે. પછી મિત્રો આપણો એક ફોટો એડ થઈ ગયો. હજી આપણે આ પણ ફ્રેમમાં ફોટો એડ કરવાનો છે. આ ઉપર ફ્રેમ દેખાય એમાં પણ એ ફોટો એડ કરવાનો છે. તો એમાં પણ કઈ રીતના કરવાનો છે એ પણ હું તમને શીખવાડી દઈશ. તો પછી મિત્રો અહીં તમે થોડાક આમ ઉપર આવશો મિત્રો એટલે તમને બીજું ગ્રુપ જોવા, મતલબ કે પેલું ગ્રુપ જોવા મળી જશે મિત્રો. આ ગ્રુપ ઉપર ટચ કરવાનું છે, માથે ટચ કરી અને એડિટ ગ્રુપમાં જવાનું છે મિત્રો. એડિટ ગ્રુપમાં જઈ એટલે તમને આ રીતના મતલબ કે ઓપ્શન જોવા મળી જશે મિત્રો. અને મિત્રો તમને એક કહી દઉં કે જે આ દિલવાળા જે પીએનજી છે મિત્રો, આ પીએનજી છે તમારે એને પણ મતલબ કે ચેન્જ કરવો હોય તો એડિટ ટેક્સ્ટમાં જઈ અને જે પણ તમે પીએનજી બીજા મતલબ કે કોઈ પણ પીએનજી રાખવો હોય એ મિત્રો રાખી શકો છો. અહીંથી પીએનજી જે પણ તમારે બીજા ચેન્જ કરવો હોય તો તમે ચેન્જ કરી શકો છો, ના કરવા હોય તો કોઈ પ્રોબ્લેમ નથી. પછી મિત્રો તમે અહીંયા નીચે ગ્રુપમાં આવી જવાનું છે ફોટા એડ કરવા માટે. આ ફોટો એડ કરવા માટે ગ્રુપ ઉપર ટચ કરવાનું છે અને પાછું એડિટ ગ્રુપમાં જવાનું છે. એડિટ ગ્રુપમાં જશો એટલે મિત્રો આજના શેપ તમને જોવા મળી જશે મિત્રો. અને આ રીતનો શેપ જોવા મળી જાય મિત્રો એટલે તમને કહી દઉં કે આ શેપનો કલર યલો છે મિત્રો, તો તમે કલર પણ ચેન્જ કરી શકો છો. આ રીતનો કલર કોઈ બીજો રાખવો હોય મિત્રો તો અહીંયા કલરવાળા ઓપ્શનમાં જઈ, કલર ફિલવાળા ઓપ્શનમાં જઈ અહીંથી જે પણ કલર રાખવો હોય તમે ચેન્જ કરી શકો છો, જે પણ કલર રાખવો હોય તો. આ તો તમને ફક્ત બતાવવા માટે. હવે મિત્રો સ્ટાર્ટિંગમાં પાછું આવી જવાનું છે. સ્ટાર્ટિંગમાં આવી અને જે પણ તમારો ફોટો, મતલબ કે સોરી મિત્રો, જે આપણે ફોટો ઓલો સ્ટાર્ટિંગમાં લીધો હતો એ જ ફોટો લઈ લેશું. તો આપણે આ જ ફોટો લઈ લેશું. તો આ ફોટો લઈ અને ફોટાને ખેંચી લેશું. આ રીતનો ખેંચી, સોરી મિત્રો, આ ફોટોને ખેંચી અને આ રીતના નીચે રાખી દેશું. અને જેટલી આ શેપની લંબાઈ છે એટલે ફોટાની લંબાઈ કરી લેવાની છે. તો માથે ટચ કરવાનું છે. લંબાઈ કરવા માટે આ ઓપ્શન ઉપર ટચ કરવાનું છે એટલે આ ફોટોની લંબાઈ એટલી થઈ જશે. પછી મિત્રો હવે આ ફોટોને સેટ કરવાનો છે. તો સેટ કરવા માટે મૂવ એન્ડ ટ્રાન્સપરન્ટ ઓપ્શનમાં જશું. અહીંયા જઈ અને સ્કેલના આઇકનમાં જઈ અને ફોટાના આ રીતની સાઇઝ નાની કરી લેવાની છે અને આ રીતનો બરોબર વચ્ચે સેટ આપણે ફોટાને કરી લેશું. તો આ રીતનો ફોટા સેટ કરી લેવાનો છે. તો હવે હું તમને બહાર નીકળીને થોડોક બતાવી દઉં ફોટો. તો આ તમે જોઈ શકો છો મિત્રો, આપણો ફોટો આ એક આમાં સેટ થઈ ગયો છે. તમે જોઈ શકો છો મિત્રો, આજનો ફોટો આપણો એડ થઈ ગયો છે. હવે મિત્રો કયો કે હું બીજો ફોટો એડ કરીને તમને બતાવી દઉં, કેમ કે બધા ફોટા એડ કરીશ તો બહુ વાર લાગશે. આ બે જ ફોટા હું તમને એડ કરીને બધું સમજાવી દઈશ. પાછા આપણે આ ગ્રુપ ઉપર ટચ કરશું, બીજો ફોટો એડ કરો, સોરી મિત્રો, બીજા ગ્રુપમાં તે પહેલાં અહીં નીચે ફોટો એડ કરવાનો છે. પાછા આપણે આ બીટ માર્ક ઉપર આવી જઈશું. આપણે 1:37 સેકન્ડે બીટ માર્ક ઉપર આવી અને પાછો બીજો ફોટો લઈ લેશું, આજનો ફોટો લઈ લેશું. ફોટાને પણ થ્રી ડોટમાં જઈ અને ફિલ કમ્પ્રેસ એરિયા કરી લેશું. ફિલ કમ્પ્રેસ એરિયા કરી અને ઓપોસિટીમાં જઈ મતલબ સાઈઝ આની ઓછી કરી દઈશું. આપણે આ બ્લેન્ડિંગ ઓપોસિટીમાં જઈ સાઈઝ ઓછી કરી લેશું અને ખેંચીને સાવ નીચે લઈ લેશું. તો ખેંચીને હું આ નીચે લઈ લઉં છું અને આની સાઈઝ ટૂંકી છે તો આપણે પાછા બીટમાર્ક ઉપર બીજા આવી જશું અને આને ફોટો પર ટચ કરી અને લંબાઈ અહીંથી વધારી લેશું, આજની લંબાઈ વધારી લેશું મિત્રો. એટલે આપણે બીજો પણ ફોટો એડ થઈ ગયો. પાછા એ જ ગ્રુપમાં ઉપર આવી જશું. એ ગ્રુપમાં ઉપર આવી અને પાછો એ જ ફોટો એડ કરવાનો છે. પછી પાછા અંદર ગ્રુપમાં જશું, એડિટ ગ્રુપમાં, અને પાછો તમારા શેપનો કલર બદલવો હોય તો બદલી શકો છો. પાછો એની ફોટો આપણે લઈ લેશું અને એને પણ ખેંચી આમ નીચે લઈ લેશું મિત્રો. અને એની પણ લંબાઈ માથે આજની ટચ કરી અને લંબાઈ વધારી લેશું મિત્રો આજની. અને હવે ફોટાને સ્કેલના આઇકનમાં જઈ મૂવ ટ્રાન્સફર ઓપ્શનમાં જઈ સાઇઝ નાની મોટી કરી અને પરફેક્ટ આ રીતનો સેટ કરી લેવાનો છે ફોટાને. એટલે આપણો આ બીજો પણ ફોટો આમાં એડ થઈ જશે મિત્રો. તમને બતાવી દઉં, બેક આવી અને બીજો પણ ફોટો આપણો એમાં એડ થઈ જશે, તમે જોઈ શકો છો મિત્રો. આ આપણા બે ફોટા તમને એડ કરીને બતાવી દીધા. એટલે તમારે બધા ગ્રુપમાં આ રીતનો નીચે વારાફરતી વારાફરતી ફોટો નીચે રાખવાનો છે. જે આ બીટમાર્ક છે ત્યાં રાખીને નીચે કટ કરી દેવાનો છે અને પછી આ ગ્રુપમાં ફોટો એડ કરવાનો છે. તો મિત્રો આ રીતના વારાફરતી વારાફરતી બધા ગ્રુપમાં અને નીચે ફોટો સેટ કરતું જવાનું છે. એટલે મેં તમને બે ફોટા એડ કરીને બતાવ્યું એટલે તમને બધું જ સમજાઈ ગયું હશે. અને મિત્રો હજી એક હું તમને બીજું કહી દઉં, જે કહેતા મતલબ કે કહેવાનું જ હતું, ભૂલી તો નહોતો ગયો, કે માનો કે તમે કોઈ પણ ફોટો એડ કરેલો હોય મિત્રો, એટલે આમાં હું ગ્રુપમાં જઈ અને આ રીતના ફોટો એડ કરશો એટલે આ રીતનું તમે જોઈ શકો છો, એ ગ્રુપ આ નાનું મોટું થઈ જાય. એમ તમે બહાર આવશો, આ રીતનું બેક આવી જશું, અહીંયા બહાર આવશો એટલે કદાચ આ ગ્રુપ તમારું નાનું મોટું થઈ જાય મિત્રો. તો તમારે શું કરવાનું છે, માથે આ રીતના ગ્રુપ ઉપર ટચ કરવાનું છે. ટચ કરી અને આ ઓપ્શનમાં વયું જવાનું છે. આ ઓપ્શનમાં જઈ અને ગ્રુપને સાઇઝ મતલબ કે જે તમારો બીટમાર્ક હોય અહીંયા આ રીતનું આવી જવાનું છે. જેટલી સાઇઝ રાખવાની હોય એટલી રીતની સાઇઝ તમારે અહીંથી વધઘટ કરી દેવાની છે. ઓછી કરવી તો અહીંથી કરી દેવાની છે. આ રીતના ઓપ્શનમાં ટચ કરી દેવાનું છે. એટલે તમારું ગ્રુપ મતલબ કે આમાં શું શેપ નાના મોટા હોય એટલે શેપ મતલબ કે ફોટો એડ કરો એટલે ગ્રુપ નાનું થઈ જાય. તો આ રીતના તમે ગ્રુપને સરખી રીતના એડ કરી શકો છો. તો હવે મિત્રો તમને બધું જ સમજાઈ ગયું છે. હવે અમે સમજાવવામાં અમે કંઈ બાકી નથી રાખ્યું. બાકી તમારે કંઈ પણ વિડીયો બનાવવામાં પ્રોબ્લેમ આવે મિત્રો તો તમે મને ઇન્સ્ટા અથવા ટેલિગ્રામમાં કે મેસેજ કરી શકો છો. હવે આટલું બધું કરી લેશો મિત્રો એટલે ચોક્કસ તમારું સ્ટેટસ બનીને રેડી થઈ જશે આ રીતનું.
આ રીતનું બનીને એકદમ કમ્પ્લીટ થઈ જશે. બાકી મિત્રો, તમારે જે અહીંયા લોગો મારો છે એ રાખવો હોય તો રાખી શકો છો, તમારે પણ લોગો એડ કરવો હોય તો તમે કરી શકો છો. બાકી હવે તમારું સ્ટેટસ કમ્પ્લીટ થઈ જાય પછી મિત્રો, અહીંયા સેટિંગની બાજુમાં ઓપ્શનમાં આવી અને તમે આ સ્ટેટસ મતલબ કે જે પણ સાઇઝ રાખતા હોય સાઇઝ રાખી અને અહીંયા એક્સપોર્ટમાં મારી દેજો નીચે એક્સપોર્ટમાં, એટલે તમારું સ્ટેટસ સેવ થવા માંડશે. તો મિત્રો, આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. અને મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ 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 મિત્રો, વિડીયોને લાઇક, કોમેન્ટ ને શેર જરૂરથી કરી દેજો મિત્રો. અને મિત્રો, આપણી ચેનલ હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો, હવે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો મિત્રો, હવે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગી મારા બધા મિત્રોને જય માતાજી.